મારે જો દલાલ લેવા છે બરાબર, ભેંસમાં તમે મને સંભાળશો છે સુધી.
હા. હું અંબારા મારા આ પેલી વળગાડી હતી ને તે હું કંટાળી ગયો છું.
પણ એ તો બીજા વર્ગા છે, કોઈ થોડી નહીં વર્ગાવી છે.
અરે પણ બીજા એને દલાલ તો આલી હતી મી લેતી આલી નહીં.
પણ એ પણ એ આવી છે, પણ એ- એ- એ તો મારા જેવાનું જો ભેગું થવું પડે.
અરે હું તો જો હેરો કંટાળી ગયો છું, કહું છે ખબર હે? કે આ પેલા તો ભેંસમાં અડધા પૈસા તો મારા ભાડામાં જ જ્યાં છે.
હા હા જા ભાઈ, એ તો એ તમે વાત ભેગા તો કે દારૂ છે. અરે હું હાથે તો ના ખેમજી, એટલે તમે સંભાળશો કે મારી ભેંસ ડમરુભાઈ હલાવી છે.
હા, હલાવો તો હરખી હલાવો ને, કે હું તો તે કે પણ એ પૈસા લઈ લઈ ડેરીમાં લઈ લઈ બધું ભાઈ એમના એમનું છે.
હા હા વાત બરોબર છે. જો તો તમે મને સંભાળશો ભેંસમાં તો વાપર્યું ભેંસ એ હશે છે, પણ જો જ- તમે ગમે ને તો ભેંસ તો ઘણી સારી છે પાછી.
હારી તો ભેંસ તો હારી હલાવો ને, કે મારે તો બધું થશે વખતે હું તો કંટાળી બકડી લઈ લો.
હા,
ભેંસ તો લીધા વગર જવાનું નહીં.
અરે ભેંસ તો તમે ગમે તે છે આપણે લઈ લઈએ છીએ યાર.
નકર અઠવાડિયેથી મારે તો ઘેરે જ કરવા પેસી યાર.
ના ના, ઘેર હિસકા ના તે એવું કરીએ.
હા હા તો હા તો ભેંસ લીધા વગર જવાનું નહીં.
હું તમારા માટે ભેંસ હું અસલ લઈ આવું. હા, વાંધો નહીં, ગમે તો ગ્રાહક પડ્યા રહું પણ ભેંસ લઈ તો.
હા
હા, અરે
બનાવો.
અરે વાંધો બાંધાઈને ભાઈ ભેંસ બે જાય કે બાંધો ખરી.
ભેંસ લેવી?
ઓહો લ્યા ભાઈ,
તું તમે તાન ફરફર કરો. આ નહીં, હું ભેંસ દલાલી જ છું. ભેંસ લેવી હોય, બધી લેવું હોય, ગાય લેવું હોય, બકરી લેવી હોય,
આ પા બોલ. અરે પા આપણને ખબર ના થાય તો તમે અમારે ના કે તું દલાલ છે એવું કે હા ભાઈ છોકરું સાથે
ના ના તે ચોકન છે પૂછો ને,
લેવું. ભેંસ લેવાની કે ગાય લેવાની?
ભેંસ આ ખેમજી લેવાની છે.
ચલાવડી લેવાની?
ચોકન સાથે
હા, અરે જોઈએ કે ખબર અમારે તો બરોબર લાખ દોઢ લાખ હોય તો ભેંસ અમે ગમી જોવો.
ચલાવડી
કેટલા સાથે હાલ હા લે બતાવ.
તમે લાવવાની તો હું ઘેર તો નહીં હોય ને. ના બતાવું પૈસા તો એ પછી તો આવો.
અરે પૈસા ચાલવાના છે પણ પણ આલવાના એવો
એ તો હા હા તો તો તને કહેવાય ના
પૈસા આપા આપા હાલ આપણે ભેગો નાખ્યો કેમ આમ છે?
ભેંસ મસ્ત ભેંસ લઈ આલું.
હા હા હા
કેટલા સાથે?
લે નહીં તો આ ભેંસ લેવાની કોઈ ધ્યાન હું તને હા કોઈ તને તબેલામાં ભેંસ તો કયું એ જેને આવડ્યું તે ખીચામાં ગાલીને ફરું.
હમ અરે ભેંસ લેવાની છે યાર. અરે પણ અમે તબેલા હોય તો એ બતાય.
હા તું મોય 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 છે એ તમે છે તે હારે આવી
હા તો આખું મળતા.
લો બતાવું તબેલા મેલો. લે દો હેડો કે હેડો.
અરે હે જાય છે.
એક લઈને આવ્યો છો એક કાદેમાં જોજે.
અરે
ભેંસ લેવાની કે નહીં લેવાની?
ભેંસ તો લેવાની હે પણ
તાન હેડો તાન.
અરે તારું શું નામ?
આ તો
અરે તારું શું નામ ભાઈ?
સોમો
સોમલો સોમલો નોમનો તો આમાં તો ભેંસ છે આમ ઓન બે એક બે પછી થઈ ગયા છે.
હા
ભેંસ લઈ આલું ખબર?
હા એમ.
હાથી જે ભેંસ લઈ આલું.
હા એ મારે એવી જ જોવે છે ભાઈ.
અરે ખેમજી જોઈજો તપાસ જોવાનું તમારો છે.
હા તે આ તો એ
આ ડોહા તમે તમે નહીં જોઈ?
ના ના, મેં આ તો બતાવવા પણ લઈ જાય છે.
એ દ્વારા વાત કહું હું.
એટલે થોડા ઉતારે.
એ આ તો હું વચ્ચે થઈને લઈને આવ્યો કે ગામમાં થઈને આવીએ ને તો બહુ આઘું પડે.
હા હા હા
આ કે વપરો ને યાર આ બધી વાત.
હા હા, એ તો કીધું ને કે વકીલ આવ્યો, નકર ગોમમાં કે ફેરમાં આપણે આવો.
ના મારે આયા પછી પીધેલ તો નહીં ને?
કીધેલો તો છે, પણ આપણે ભેંસ ભેંસ તો આપણે જોવે છે.
એ નહીં, તમારે ભેંસ લેવાની કે દારૂ જોવા આવ્યો?
હા,
ના ના ભેંસ લેવાની.
અરે નહીં લેવાનું જોઉં તો.
ના ના ભેંસથી મતલબ.
અરે ખેમજી, આપણે ભેંસ બતાવું, બીજી બોલ કર્યા ને આપણે ભેંસ બતાવે ને એ જ જોવાનું તો આપણે.
હા છે.
એ હાથી જેવી ભેંસ લઈ આલું.
હા હા એવી જ જોવે છે મારે.
અરે કે મારે ખેમજીને ગમતી જોવા જો છે, બરોબર?
હા
એ ખબર તો.
ભેંસ તો એ આમ નજર મારશે, નજર ગમી જશે.
હા, એમ તો તો વાંધો નહીં, આપણે ભેંસે દેણા શકે ને.
તાન
હો, તો તો ચિંતા નહીં આપણે.
આવ્યો આવ્યો આવી.
હા, હોય છે.
ઓય ઓય,
અરે મારો અરે
જો ડોહા તોડો ના પાછું.
ના ના ના, પણ અમે થોડાક તોડવા આવ્યા છે કે તું એ વાત કરું છે સમજા.
જો આ આ રીનું પાડું
હા હા,
જોયા વગર
અરે પણ ખેમજી જોવાનું મારે આવું કરવાનું છે.
વેરલું આ તો જોઈ લ્યો.
અરે આ તો આ તો ગાય છે, એટલે ભેંસ તો છે.
ગાય ભેંસ જોવાની
તારું તું એ મને પી તો કું.
બહુ આપણે ગાય ભેંસ બધું હેડો બતાવું.
હા, આજે બીજા આ તો બધા ગાય છે, તું એમને બતા બતા કરે છે.
જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો શેખોજી.
અરે આ તો પણ ખેમજી ગાય ચાલશે તમારા.
એ ડોહા મારે તો ભેંસ લેવાની છે. આ ચોમલાને ભેંસની કે ગાયની ખબર પડે છે એ પૂછો ને પેલા.
કોઈ નહીં જો આ દુકાન છે, પેલા દુકાન છે.
હા, ના એ વાત તો સાચી છે, દૂધ તો કાઢે.
ના
આ ચાર ખાશે, પેલી ચાર ખાશે.
તમે વાત કરી શકે નહીં કરી? હું લેવાનું છે?
અરે ભેંસ જવા છે છોકરા ખેમજી તું.
ભેંસ લેવાની ગાયની ચાલે.
ઓ વાહ, ના તા હે તો એ પછી બાબાનું
ના મારે તો ભેંસ લેવાની છે.
આ બીજો તબેલો સર.
હે. હા ને બીજા, અરે બીજા બીજા હે.
ના આપણે ભાઈ તો ઓય એ ભેંસ વેચી મારી
જો આ તો શું છે, દલાલ આલે છે તું ભેંસ જ આપણે જેવી તે બતાવાય છે.
જેવી
મારે ભેંસ લેવાની છે, હું તમે બતાવો તો સમજે પડે
ઓવે ઓવે, ભેંસ જ બતાવાય છે આપણે, બીજું કોઈ.
આપણે બીજો તબેલો રહ્યો એ બતાવું
ઓવે, એટલે હાલો.
બતાવું.
હા હા, બતાવ મને. અરે હું કીધું,
આ બધે ભેંસ નો એ દલાલી કરીએ, ગાયની કરીએ, બધાની કરીએ.
અરે હું એ બકરા હુજીની દલાલી કરું છું ચોમલા. બસ.
મારે ભેંસ લેવાની છે યાર. ગાયની બકરાની બધી વાત નહીં કરો.
મને વાંધો ભેંસ લેવાની હે.
હા હા, ભેંસ ભેંસ છે ચોમલા.
તારે
ઓ વાંધો છો તું તો તને ખબર હોય તો.
બે ડોહા લૂંટા માર્યા.
હમ હા, તું તો
અમારે ભેંસ નહીં.
તો ખોલીને જો કે ખોલીને જો
જરા ખર. અરે તું તો ચોમલા ભર થતા રહ્યા હતા.
એટલે થકી ના છે
આ તો ગાલું ખાસ તાન
હા, અરે તું પણ ભલા.
કાલે તો પેલા મળતો હમણાં છોકરીમાં ખબર પડે કે નહીં લઈને આવ્યો
લે રોણું ભેંસ
અરે બાબા ચાલે સરકાર કે કોઈ લઈને આવે છે.
પણ આ વાત તો હું લઈને
અરે બા હવે આ બોલ લઈને આવે છે. હવે અરે ધક્કા આમાં તો પડતી હતી તો.
લઈને આવે તમને ખબર પડતી એટલે કર્યું છે.
તે ડોહા તમે પાકા ગામમાં આવ્યા ભાઈ, ખબર હે ને?
અરે પારકા કોમા છે કો કોઈ થોડા તો અમને તો ગાયો બતાવું છું બે.
તમે ના આવતા તો હું આતા બેન પેલા તમે ફેવરી છે યાર. તો હું તારી બેસો લઈ ગયો હોય.
તારે આ તો તું આ ધરે જ દીધો છે લ્યા.
ડોહા આપણો નમસ્કાર ખાલી સોમલો કે જોરાવર
હા અરે વાત શું જોડાવાને હોય તો હા એમને તો
એ જોરાવરની બોલ તું આ કશું સમ હોય લઈને ફરું છે. જો અમે તો રખડવા લઈને આવ્યો હોય એમ કરે છે.
કે નહીં? ભેંસો તો મારી ગાડી ભેંસો લઈ જો, માંદું ખવાય જશું આઈ ભેંસો
એટલે આવો છો ને લઈને તમે તો.
અરે આપણે આજ નહીં, હા આ આપણે ક્યાં ભીખ મળી ગયું આજે?
ભેંસો લઈ જવા આવ્યો તે.
અલ્યા પછી તમે ખો છો બી ખો છો
અરે આ તો હોમો આપતો આપણે બાજુ છે.
તમે મને થકવાનું કરીશું બીજું કોઈ નહીં.
અરે તમે તો ખેતી મુએ થાક્યો છો અમે તો.
તે બધું કરી બીજા ચર્ચા કરી
અમે એ તો બી એ પાસે બીજે કઈ બતાવો તો આપણે જોઈએ.
એ આપણે નાખ બે તમને આલી આલી દે, મારે નહીં આલી તમને ભેંસ નહીં જાય.
તમને ગણી ગયા
અરે એ મારું કેવું છે?
મને બે અને લાફા મારે નહીં ચાલે.
અરે પણ આવા
તો પણ ખાલી તમે લઈને લાફાને ધોઈ નાખો પડે. લાફાને તો વાત કરીશ.
અરે આ તો
લે દો વાંધો તેલ લેવા જાય બધું તાન.
હા
મારું કહું છું ખબર હું એ છોમલા તને પાંચસો મળ મને મળ્યું ખબર આ કહું તને બરાબર.
હા તો ખાલી તમે લઈને ફળે છે તો.
અને તારે હોય ને તું મને ભેંસ વેચાય અને તને હું પચાસ રૂપિયા પીવાના હું આલું છું.
અત્યારે પીવાના આલો, હું પીના એટલે ભેંસ મગજમાં બેસી જશે કઈ બીજા કામ ભેંસ મગજમાં આવતી નહીં.
ઓહો ને હા બરાબર હા એ તો બહુ તને શું છે ઓવા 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 એટલે એમ નહીં.
હા હેલો તાન અને તેને મળે તાન એ ના મુએ તું પિતા હોય ભેંસ ભેંસ આઈ જાય અને બીજું બધું એ કઈ નહીં પણ ઓ આમ કઈ દો લાફા મારવા હતા.
અરે ઓ વાંધો ના એમ નહીં વાપર. ઓ વાંધો છે આપણે શેતરવાનું બરાબર ભેંસ આપણે એવી લઈએ છે ને કે જિંદગીમાં આપણા પાસે ના આવે એવું લ્યા.
હા તો એ આવો હું ઈકન જાઉં.
હા હા એટલે શું કીધું એ કઈ ના સમજાય પાછળ બે મેં ઉપર છે પચાસ રૂપિયા એક છે તને પીવા આલું છું પણ અમે બચાવી આવા તો થોડા સમજાવો પણ આ શું કે પેલા કે મને બે એક લાખ મેં એ તો લ્યા કીધું મેરે પણ આપણે લે તને પચાસ રૂપિયા હું આલું છું.
હા એને આમ કહેવાય છે ને આ બુઠો છે તાન બુઠો એટલે ધરે બુઠો છે બોલો.
ઓવા એટલે ના ના જરે પણ અમુક આપણા આવાના પર ફોડવા પડે કેમ કે
આ તો કોકને કહે કે ભેંસ લેવા જતા ખાલી તબેલા લઈને ફર્યા હતા તો આખી આપણા સજાગા થઈ જઈ ગયા.
ના ના એ તો બનાવો છું એના કોઈ ભેંસો હસી કઈ લાવ્યો તો સર એટલે આપણે કોઈ બહુ ગભરાવાનું નહીં હો. એટલે ભેંસ આમ બતાવશે આપણે હારા મન ખેમજી હો.
હા હા હા
માજો સાચા બધા કશે ના તો જબુ પેલા ચકલું હો.
સાચવી નાખે હું
અરે મારે તમે જોવો તો ભેંસો ના હોય એ મારે લઈ જાય
એ તો આ તો હું પૈસા આવે છે.
વિશ્વાસ અને પચાસ રૂપિયા આલા ફોલ આવ્યો તો બરોબર.
હા ઓય ઓય ક્યાં તું તે
આપણા વાત તબુ તો બેસીએ હોય નાખીએ ઓ હોય તો હું તો તબુ તો બેસ્યો હું આવું છું. આપણા વોય બેસે ને એટલે હોય નાખશે ઓવા એને રખવાની જ વાત પાછી અને એટલે કેટલો બી ફોન આવ્યો ભાઈ ખેમજી
ઓય આવશે એમ હા છે કરો મારે બે ના બકા.
આ છે છે પણ મારું કહું છું આવા નહીં રે, એનું પચાસ રૂપિયા આલ્યા છે ને લાલચ આલી છે પાછી, એટલે આ તો નહીં રે.
ઓહો, એવું લેવજો છે તે.
એટલે પીવા માટે એને પચાસ રૂપિયા મને પીવા એમ કરીને ફોલા ચાલે પચાસ નતું સોચ્યું.
ઓ
એક મારે તો જમણો તો બરમ થયો પાછો.
એ એ તો ઠોકી માં તો વધારે ઠોકી હતી.
ના પણ ના છોકરા ભા ગોમ આવીને આપણે માથા કૂટતા કોકના.
અરે ભાઈ ખાલી ટાળી લઈને ફરે છે તો કે આ તો કઈ પેલી રીત થઈ ગયા.
આ આપણું ગોમ રહે કેમ કે તમે કહો આપણે
અરે ગોમ તો ગમે તે હોય, પણ સાચું તો કહેવાય કે ના કહેવાય?
હા શું પણ એને શું છે આવું ના તો તો સારું થાય ને માથા કૂટતા જબડી. અમે ભેંસે લેવા ના આવીએ એવું થયું ઊભું રહે.
ના એવું નહીં, પણ મને તો એ આવું ખાલી ખાલી ટાળી લઈને ફરે તો કઈ આ તો
અરે ભાઈ ના મને છે એ તો અમે વેચી માર્યો ભેંસો તો ત્યાર પછી ના ના છે છે તો
હા એ તો કશો આવશે, તમે વિશ્વાસ છે તો.
ગમે તે કરો, વાત તો ભેંસ બતાવ્યું, દલાલી કરવાની આ જોરાવર જો કામ ચાલે એ પૂરું જ કરી દે. તેને ભેંસ ના વેચવાનું હોય એ આ ભેંસ બતાવી દઉં. આ ભેંસ બતાવી બતાવી પચાસ પચાસ લાવો, પચાસ લાવો, બીજી ભેંસ બતાવો. ભેંસ ગમો કે ના ગમો, પણ પૈસા તો લઈ જ લેવા. પેલા લાડુ વાન તું દલાલી ભેંસ વેચાય તો પૈસા મળું. આપણે પેલા પૈસા લઈ લેવાના એમ કઈ પાંચસો રૂપિયા કરે ને ઘેર ભેંસ લેવે એટલે ના લેવે તો કોઈ નહીં. પછી આ જોરાવર તના તો ભેંસ ગમે તે મૂકી
કેમ કે અમે તો મને જ એના પેટમાં લાઈ થવા માંડી છે.
એ ના સામે કોઈ ભેંસ તો લીધા કે જવા નહીં તો. હા
અરે ભે અરે ભેંસને પણ થોડું ખાવાનું રાખ્યું હતો.
તે ખાવા તો ગોઠવી ભેંસ તો ભેંસનું ઠેકોનું પાડો.
અરે ભેંસનો છે કોઈ પૈસા પૂછ પૂછે તો કોઈ ભેંસો કોણ હોય?
આ પેલો આ તમારો વિશ્વાસ હતો જો,
અરે જો આવ્યો ન તો કહેતો જો ના ના
એ તમારો વિશ્વાસ એટલે તમે તો આવો તો ખરો ને. અને એ તો એ
આ ભેંસ લેવાની, ભેંસ લેવાની કે પાડું લેવાનું?
હા જો આવી ગયો ને. અરે આ અરે ભેંસ લેવાની છે ચોમલા.
ભેંસ લેવાની
ઓ આ ઓ ને ભેંસ આપણે હારામાં લેવાનું છે, આપણે ખેડૂત સંભાળી લેવી ભેંસ.
બધું થશે, બધું
અરે અરે
એટલે હેરો ને હવાની ભેંસ લઈ આવે હેરો ક્યાં હેરો?
અરે આ તો ભૂસે મારે છે બાજુ તો.
ટિફિન લઈને આબુ ઉપર આવો ભેંસ બતાવો.
હા ભેંસ સારી બધી ચાહે જ નહીં ભાઈ.
મેં તમારો વિશ્વાસ હતો તે આવે તો ખરો.
ના ના વિશ્વાસ છે તો મને ખબર પડે દલાલી તો મને મારી ખબર હોય કેમ કે હવે એ પાછા મારું અમારી બીજા રાખે.
હા હા એ તો એકબીજાને જોનતા હોય. મને તો વિશ્વાસ,
ઓ વાહ હા
એ ડોહા, એમ નહીં, ઓમ
મને તો મન
હા ઓ જા છે.
ઓમ ઓમ ઓમ
અને મારું તો કેમજી વતાવ તમે તાર જોઈ લેજો પાછા ભેંસને.
અરે હું હવાના બતાવો પણ યાર, હું બતાવું બતાવું?
અરે આ તો આ તો કોઈ આ તો કોઈ ગુંજાન ભેંસો ના હોય તો ફરવું પડે તારે.
બે ડો તો દસ ભેંસો બતાવી. તાન આપણી ભેંસો તો ખીચા મેં કરવું પડે પાતું
હા ત્યાર પછી એટલે ફરવું પડે હારી ભેંસ.
ના ના એ તો બરોબર. હા હા
મને એમ નહીં ડોહા, ટાઈમ જમ લાફો મારે તું
હા મીઠા મારે છે લ્યા. મેં તો તને ઉપર પચાસ રૂપિયા આલ્યા પીવા ના આલ્યા.
નાકા એમાં બધું પૈસા લે કોમ નહીં કરતા અમે.
એમ નહીં પણ મેં કીધું
ભેંસ આમ તાપ બતરો રાખો હું ભેંસ રાખી નહીં પડતો.
તને સમજાવવા માટે મેં પૈસા ના લ્યા એમાં તો મેં જાય તું પીઆ એમ તો તમે કીધું મેં એક તું કે હાલ અમારે વાંધો નહીં, આપણે બે આપણે બે પણ રાજી પણ ના કર્યો.
ના પચાસ રૂપિયા ભાઈ બીજી
વાહ, ભેંસ
આલ્યા ને
ભેંસ બતાવો.
બતાવો, ભેંસ બતાવો, હેડો ભેંસ બતાવો, હું આમ કંટાળ્યો છું.
આલ્યા તા એટલે
લો પચાસ રૂપિયા ભેંસ બતાવો, મસ્ત ભેંસ.
અરે પછી પાછા તો કરીએ છે, પછી એ કરીએ છે તું તાર.
એ તો મને તો ભેંસ છે ને બતાવશે, હું તો એ વિચાર કરું છું.
અરે ભાઈ બસ આ એમ પણ
તે બધા પાછા પાછા આવો નહીં.
ઓવા ભેંસ તમારે લેવાની છે
ટાઈમ થઈ ગયો છે, ખબર એ પડતી નહીં. બોલો. હા, એ પાછી ડોલ તો ખેતરમાં પડી છે. હા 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 હાય હાય, કઈ ઊંઘવાઈ દેતો નહીં ડો. અરે એક બાજુ મોશો પેલી ડોલ લઈ આવું અને પછી પઈ દઉં.
એ તબેલો કેટલા છે? તું તો થકવ્યા.
સોમલા.
બધું તમારે ભેંસ લખતા બેડો લેવાનો.
અરે ભેંસ લેવાની પણ શું
તારી યાર ભેંસ લઈ આલું યાર, મારે સી મગજ મારી કરું આમ.
મગર અરે ભાવાને થાકવા છે પુરાના
આ જો તું છે મળી છે હવારો ની એક તો મારો ડોહો થક્યા હોય.
એ લોહા પછી આ તો જોરાવાળા આ ગોમડો
મારું તો. અરે હોક ભાઈ જોડાવે તને નહીં આ તો મેં લ્યા સમલા બતાય ભેંસ આ ખેમથી લેવાની છે. શી ભેંસ બતાય જો ખેમથી.
અને દેખાતી જો આની ભેંસ પેલું જોતું અને પેલી ગાય
અરે જો એ કા એ ખેમથી ભેંસ છે કે શું છે કે કેવું છે?
હું આ તો ભેંસ લેવાની છે.
આની દેખાતી
અરે
અરે દેખાય તો સ, પણ જોવા તો દે, શું દેખાય છે?
હા
ના તો ઘીન ઘીન જોવો.
હું તો કઈ જોવા આવ્યો છું
એમ નહીં પણ ખેમથી આ તો હા
નહીં છે શેકો મારે છે જો.
શેકો તો ભાઈ તો મારે તાને.
પણ ડોહા ના કહું છે કરાવું કરે તાન કેજો.
એટલે હરિયાળ છે
આ લેવાનું તો આ લેવાનું તો એ
ડોહા, તમને કશું દેખાય છે?
હા મને તો તમારે જોવા છે, અમે તો દલાલ છીએ.
એટલે હું તો જોઉં છું બધું, પણ તમને કશું દેખાય છે? મારે ભેંસ લેવાની છે દૂધની, દૂધની.
એટલે તમારા ગમતે ગમે તે બે સમજે.
અરે ભેંસ તો ગમે છે, પણ મારે તો દૂધની લેવાની છે.
આને દૂધની પણ ને કાપવા કા છે.
બોલાયા ભેંસ બોલતી નહીં કોઈ.
હા
બોલે તો સચ તો
એ એ આવું છે લ્યા, આવું છે શોમલા, હું લઈને આવ્યો છું તું આ બધાને.
આ આ તો ભાઈ ભાઈ અમે તો ભેંસ વેચવાની છે એટલે કે
ભેંસ વેચવાની તમારે,
અલ્યા હું રેદું ભેંસ વેચવાની છે કરે, ભેંસ વેચવાની છે કે ભેંસ તમારે સમજા પડે છે?
ભેંસ નહીં વેચવાની તમારે તાન.
હા મને ખબર તો કેમ કે આ તો આપણને આ
હેડો ભાઈ, તમે ભેંસો ભેંસો લેવા આવ્યા છો પૂછ્યા
લે દો દો ભેંસ બતાવો.
દફાવાળું લઈને આવ્યો તો
વગર.
આ મારા
બધું.
એ ભેંસ બીજી બતાવો માં.
આ મારા હું બીજે
એ તો બે
હવે
અરે અરે હું
હવાના લઈને ફરે છે.
બીજી ભેંસ બતાવો, બીજી ભેંસ બતાવો. હેડો અહીંથી.
ભેંસ હું વેકવા લેવાનું છે, વેકવા હું તો આવ્યો તાન.
અરે પછી હેડજે આપણા પછી હેડજે.
અને તમે નકોમાં છો ઓના લીધા હેડે આવો છો દારૂડિયાના વાદે.
નહીં મારે નહીં લેવી. આજે હવાનું ટકરી ખાલી તો મને
આ તો મારે
લે ડો આવો, આ ભેંસ બતાવ,
નહીં આપું.
અને
બીજી ભેંસ બતાવું.
હેન ને વાદે રહીએ તો ત્યાં બે માર ખાઈએ.
નેકર નેકર હેડ.
પછી આખું પછી ભાગવા નહીં જાય.
મારે તો શેઠ તું વાય કરે પહેતો જ ના વાય કર્યો.
તે પૂછ્યા વગર હેડે આવું છું.
રાતી ભેંસ લઈ જાઓ, તોડી કઈ ભેંસ લઈ
હે નેકર પછી દુકાન તો ફરી વળી જો દારૂડિયાના વાદે નેકરી પાસે ભેંસું લેવા.
યાર એવું ભેંસ યાર એવું લાગે છે.
અરે પણ આ તો મારા મારો કે જોડે વતાવો આપણે.
અરે ડોહા આવો ના રખા, આવું ગામડું ખાલી તમે હવા લઈને ફરો છો લ્યો.
નાખું આખું તો ભેંસ તો તું લઈ આલું ગમે તે ડો
અરે પણ
અરે તું
આડો
અરે તું તું પાછો ચાલ પાછો
હે કાઢો નથી, કાઢો
તો
ઓ તું પાછો ચાલ.
નથી.
આવું જાઉં.
તું તારે નહીં લઈને ભેંસ બેસ મારતું.
અરે હવે લઈ આવજો ભેટો તું આ નહીં આમાં બીજી લેવી.
ભેંસ લઈ આલું બીજી તાબેલા તો
તું હું લઈ આલી ભેંસું?
તું શું થશે યાર? અમારે આ જો અમારે ભૂષણ છે મારે માઇનર સાહેબ બધા ફેરી દે.
હા વાળા જે ખાલી તમે લઈ લઈને ફરું છું ને. અરે આવા ના આવા ના રખાય.
એમ નહીં, માં આગળ ભેંસ દો. આનાથી તમારે તો લેવું પડે, તારે તમારે તમારી ઉપર હું બતાવી ના
અરે પણ તું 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 ભેંસો ના હોય તો અમારે લઈ જાય છે.
એટલે હું બતાવી શકાશું ને હેઠળ
તો પછી ડોક્ટર બતાવવું પડે પછી.
તું પણ તું અમારા કાંઈ આમાં આવે નહીં, નકર લા મેલો લાફો ભૂલ પડે લોકો.
ચાલો બે એક બે તમારું ભેંસ કોઈ નહીં આવે તો.
એટલે અમારે ત્યાં અમે ખોલી કાઢીશું.
નહીં વિક્રમ જોનસો નહીં હોતો તો લઈ જઈ લઈને જાય કઈ કઈ.
તાને કેમથી હેડજો તે મારો હોનર ગમે તે બે તો પતા કરી ઓહો મારો જો.
ઓહો હવાનો હણ ફરું છું હું કરું છું.
અને
અને મને કીધું તો બધું રિક્ષા લઈને આપો તમારા હંગાતી.
સાચી વાત છે પા ઓહો મારા જો.
ના થાચી લોટ પોત થઈ ગયું. તાન બેસ કરાવવાને કહ્યા છે બતાવા હવાના.
હમ
હજી બતાવ્યો તો મનમાં એમ થોત કે ગમી નહીં ચાલશે.
ના ના વાત સાચી. પાછો મારો તો.